Tippervan_Madhya Pradesh લઈ જવાનો મામલો, સમગ્ર મામલે મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલે શું કહ્યું તે જુઓ.
આ મહાનગરપાલિકાની જે ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની ટીપરવાન હોય છે, એ ટીપરવાન પૈકી એક ટીપરવાનના ડ્રાઈવર દ્વારા આ જે ટીપરવાન છે એ એમને ચોરી કરેલું હોવાનું ધ્યાન ઉપર આવેલું, જે બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે આપણા દ્વારા પોલીસને આ સમગ્ર બનાવની જાણ કરવામાં આવેલી હતી. જે અન્વયે તપાસના અંતે ધ્યાન ઉપર આવેલું કે આ જે ડ્રાઈવર છે એ ડ્રાઈવર પોતાના વતન એમપી ખાતે જાબુઆ પાસેનું કોઈ ગામ છે, એ ગામ પાસે આ ટીપરવાન લઈને ગયેલા હતા અને ત્યાં સ્થાનિક જે પોલીસ છે એ પોલીસ દ્વારા આ જે ટીપરવાન છે એ ટીપરવાનને એમના કબજામાં લેવામાં આવેલ છે. અત્રેની જે પોલીસ છે પોલીસ દ્વારા સામે એમપી પોલીસ સાથે આ બાબતે કોઓર્ડિનેશન કરવામાં આવેલું છે અને ટૂંક જ સમયમાં અત્રેની જે પોલીસની ટીમ છે એ પોલીસની ટીમ ત્યાં લોકલ લેવલે જે પણ એમના કક્ષાની જે કાર્યવાહી છે હેન્ડઓવર કરવા માટેની એ પૂર્ણ કરી અને એ મહાનગરપાલિકાને અત્રે આવી અને આપણી ટીપરવાન છે એ હેન્ડઓવર કરનાર છે. ચોક્કસ આપણી કેટલીક જે ટીપરવાન વગેરે છે, જે નવી ટીપરવાન વગેરે હોય છે, એમાં આપણે જીપીએસ વગેરે લગાવતા હોઈએ છીએ અને એને આપણે ચોક્કસપણે મોનિટરિંગ પણ કરતા હોય છે. જે જૂની વગેરે હોય છે એમાં જીપીએસ વગેરે નથી હોતું, પણ ધીરે ધીરે આપણે તમામ વસ્તુઓ અપગ્રેડ કરી રહ્યા છે અને તમામ વસ્તુઓ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરમાં જ ઇન્ટિગ્રેટેડ થાય, ડેઇલી જે કામગીરી છે એ પણ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરમાં જ આપણે ઇન્ટિગ્રેટ થાય એ પ્રકારની તબક્કાવારની કામગીરી આપણે હાથ ઉપર ધરેલી છે ને એ જ પ્રમાણે આપણે કામગીરી પણ હાલમાં કરી રહ્યા છે.